સ્વાગત છે દોસ્તો સિનેમેટિક ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ વિક્કી કૌશલની Chhaava ફિલ્મ બોક્સ ઓફિસ પર ધૂમ મચાવી રહી છે અને રેકોર્ડ પર રેકોર્ડ બનાવી રહી છે અને Chhaava ફિલ્મે બોક્સ ઓફિસ પર એક અઠવાડિયું પૂરું કરી લીધું છે અને આ એક વીકમાં Chhaava ફિલ્મે કેટલી કમાણી કરી છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Chhaava ફિલ્મને દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી રહી છે અને સ્પેશિયલી આ ફિલ્મ મહારાષ્ટ્રમાં જબરજસ્ત પરફોર્મ કરી રહી છે. અને Chhaava ફિલ્મના બોક્સ ઓફિસ કલેક્શનની વાત કરીએ તો આ ફિલ્મ એકસો ત્રીસ કરોડના બજેટમાં બની છે અને આ ફિલ્મે તેનું બજેટ રિકવર કરી લીધું છે. Chhaava ફિલ્મે તેના સૌપ્રથમ દિવસે તેત્રીસ કરોડ દસ લાખની કમાણી કરી હતી. તે પછી બીજા દિવસે ઓગણચાલીસ કરોડ ત્રીસ લાખની કમાણી કરી હતી. તે પછી ત્રીજા દિવસે ઓગણપચાસ કરોડ ત્રણ લાખની કમાણી કરી હતી. તે પછી ચોથા દિવસે ચોવીસ કરોડ દસ લાખની કમાણી કરી હતી. તે પછી પાંચમા દિવસે પચીસ કરોડ પંચોતેર લાખની કમાણી કરી હતી. તે પછી છઠ્ઠા દિવસે બત્રીસ કરોડ ચાલીસ લાખની કમાણી કરી હતી. છઠ્ઠા દિવસ એટલે કે બુધવારના દિવસે છત્રપતિ શિવાજી મહારાજનો જન્મ જયંતિ હતી, તે કારણથી બુધવારના દિવસે આ ફિલ્મે જબરજસ્ત કલેક્શન કર્યું હતું. તે પછી સાતમા દિવસની વાત કરીએ તો સાતમા દિવસે એકવીસ કરોડ સાહીઠ લાખની કમાણી કરી હતી. આમ વિક્કી કૌશલની Chhaava ફિલ્મે સાત દિવસમાં ઇન્ડિયા નેટમાં બસો પચીસ કરોડ અઠ્યાવીસ લાખની કમાણી કરી લીધી છે અને વર્લ્ડ વાઇડ Chhaava ફિલ્મે ત્રણસો દસ કરોડ પાંચ લાખની કમાણી કરી લીધી છે અને Chhaava ફિલ્મ બોક્સ ઓફિસ પર બ્લોકબસ્ટર ફિલ્મ સાબિત થઈ ચૂકી છે. અને હજુ જોવાનું રહેશે કે Chhaava ફિલ્મ બોક્સ ઓફિસ પર લાઈફ ટાઈમ કેટલી કમાણી કરે છે તે જોવાનું રહેશે. તો આપ સૌએ વિક્કી કૌશલ, રશ્મિકા મંદના, અક્ષય ખન્નાની આ epic drama film Chhaava film જોયું કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના bollywood સાઉથ ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો સિનેમેટિક.